সারাথয়ালেশে তাারি সাবাকে তাহাজে. দুগো কেমাবরে. চারাথ নথিতো? কাদে আখি বারি রাতকে? নাম প্যারে বায়ানাকে. কুলান

દીકરા તરીકે ને આટલા મારા માથે હાથ ફેરવો હોય એવું મને સાંભળતું નથીવાન તરીકે મારી સાથે વર્તન દાખ્યું છે

મારા પ્રતિષ્ઠાવાન પિતા ને હજુ સુધી અજય અજયને મેં તમાચો માર્યો એના કરતા મોટો તમાચો મારી ગયો રાજ્યુના તકાદા ને મારે પૂરો કરવો સુશીલ કન્યા સાથે લગ્ન કરાવી આપી બાંધવું આવે મારે મારે આનંદના વાવડ દેવ છે મને અકાને દીવાનજી ઘરે બોલાવ્યો તો મારી પાસે બેઠ નાખ્યો વીણાના લગ્ન મારે શું તું તો ભારે અધીરે વખત આવે વેલી નાઈ કરીશું પણ વીણા કે છે વીણા વીણા ઘરમાં નથી મંદિરે ગઈ છે